રાજકોટના ઉપલેટામાં યોજાયો માંડવિયાનો ભવ્ય રોડ શો, જેમાં પચાસ જેટલી વિવિધ ગાડીઓના વિશાળ કાફલા સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા. સમગ્ર રોડ શો દરમિયાન ઠેર ઠેર મનસુખ માંડવિયાનું સન્માન કરવામાં આવ્યું, તો સાથે જ માંડવિયાએ પાંચ લાખ મતોથી વિજય થવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. જે.પી નડ્ડા આજથી બે દિવસ ગુજરાતમાં કરશે પ્રચાર. બે દિવસમાં નડ્ડા ચાર બેઠકો પર પ્રચાર કરશે. આજે સાંજે મહેસાણામાં નડ્ડા ગજવશે પ્રચંડ સભા. સાંજે છ વાગે મહેસાણાના અવસર પાર્ટી પ્લોટ પાસે વિજય સંકલ્પ સભાને સંબોધશે, જેમાં તેઓ મહેસાણા ભાજપ ઉમેદવાર હરિભાઈ પટેલ માટે કરશે પ્રચાર. તો આવતીકાલે જે.પી નડ્ડા દાહોદ, અમદાવાદ પશ્ચિમ અને કચ્છ લોકસભામાં ભાજપ ઉમેદવારોનો પ્રચાર કરશે. ત્રીજી મે એ નડ્ડા દાહોદમાં સવારે અગિયાર વાગે જશવંતસિંહ ભાભોર માટે સભા કરશે, તો બપોરે બે વાગે અમદાવાદના ટાગોર હોલ ખાતે મતદારો સાથે સંવાદ કરશે. જ્યારે સાંજે પાંચ વાગે કચ્છના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં રોડ શો યોજશે. તે બાદ રાત્રે આઠ વાગે ગાંધીધામમાં કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે. મહત્વનું છે કે ભાજપ અધ્યક્ષ આજથી બે દિવસ ગુજરાત આવશે. બે દિવસમાં ચાર બેઠકો પર નડ્ડા કરશે પ્રચંડ પ્રચાર. તો મહત્વનું છે કે તેમના આ પ્રચારમાં તેઓ ખાસ સભા પણ સંબોધવાના છે, મતદારો સાથે સંવાદ પણ કરવાના છે. તો બે દિવસના ગુજરાતના પ્રવાસે ભાજપ અધ્યક્ષ આજથી આવી રહ્યા છે. જે.પી નડ્ડા દ્વારા પ્રચંડ પ્રચાર. જૂનાગઢમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જંગી સભાને સંબોધશે. લોકસભા ઉમેદવાર રાજેશ ચુડાસમાએ જીતના વિશ્વાસ સાથે જંગી લીડનો આશાવાદ વ્યક્ત કર્યો. આગામી સમયમાં પ્રવાસન ક્ષેત્રે યુનિવર્સિટી ડેવલપમેન્ટ સહિતના વિકાસ કાર્યો થશે. જૂનાગઢ, પોરબંદર, અમરેલી ત્રણેય લોકસભાના સમર્થન માટે પીએમની જંગી સભા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જુનાગઢ આવી રહ્યા છે અને જુનાગઢમાં તેમની જંગી સભાનું આયોજન છે, ત્યારે લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમા આપણી સાથે છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું કે સ્થાનિક કેવા પ્રશ્નો છે, કયા વિકાસના કાર્યો ઉપર તેઓ આગળ વધી રહ્યા છે. રાજેશભાઈ, અહીંયા જુનાગઢ જે લોકસભા બેઠક છે તેમાં કયા ખાસ કરીને મુદ્દાઓ છે? જે રીતે કોંગ્રેસ પણ આગળ અલગ અલગ મુદ્દાઓને લઈને આવી રહી છે, આપ કયા વિકાસના મુદ્દાઓને લઈ આગળ વધશો?
ખાસ કરીને જ્યારે જુનાગઢ લોકસભાની વાત આવતી હોય ત્યારે દેશમાં દસથી લઈને ચૌદથી લઈને ચોવીસ સુધી દસ વર્ષ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સરકારે કામ કર્યું છે અને અનેક નિર્ણયો કર્યા, યોજનાઓ બનાવી, યોજનાઓ લોકો સુધી પહોંચી, એના જીવનમાં પરિવર્તન થવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું છે. ત્યારે અને ખાસ કરીને આ વિસ્તારમાં અમે જે દસ વર્ષમાં જે વચનો આપ્યા હતા એ તમામ વચનો અમે પૂરા કર્યા છે. ત્યારે એ વિશ્વાસ સાથે લોકોનો ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો અને કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે અને પ્રચાર પ્રસાર કર્યો છે. ત્યારે આ વિસ્તારમાંથી અમે ખૂબ મોટી લીડથી જીતીશું.
પ્રચાર પ્રસારમાં જ્યારે જતા લોકોનો સહયોગ કેવો મળી રહ્યો હતો? શું હજી પણ તેમને વિશ્વાસ છે કે આ પ્રકારના કામ થવા જોઈએ?
ચોક્કસપણે મેં કીધું એમ કે જે યોજનાઓ બનાવી છે એ યોજનાઓ લોકો સુધી પહોંચી છે અને એના જીવનમાં પરિવર્તન થયું છે, એવા ઘણા અનુભવો અમારા સામે પણ આવ્યા હોય ત્યારે લોકોને ખૂબ મોટો વિશ્વાસ છે દેશના પ્રધાનમંત્રી પર.
બિલકુલ, તો આ હતા રાજેશ ચુડાસમા, જેમનું કહેવું છે કે આગામી દિવસોમાં પ્રવાસન ક્ષેત્રની સાથે સાથે યુનિવર્સિટી જે છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક વિકાસ કાર્યો થાય અને લોકો અહીંયા અભ્યાસ વધુ કરે તે માટેના તમામ પ્રયત્નો કરવામાં આવશે. કેમેરામેન ખેંગર રાઠોડ સાથે મૌલિક દામેચા, News eighteen Gujarati, Junagadh.
દેશમાં લોકસભાની ચૂંટણીનો બરાબરનો માહોલ જામી ગયો છે. ત્રીજા તબક્કાના મતદાન પહેલા સૌથી મોટા ન્યૂઝ એટીન નેટવર્કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મેગા ઇન્ટરવ્યુ લીધા બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ઇન્ટરવ્યુ લીધો. ન્યૂઝ એટીન નેટવર્કના એડિટર ઇન ચીફ રાહુલ જોશી સાથે બેબાક વાતચીત કરી એનડીએ ચારસો બેઠકને પાર કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. સાથે જ પ્રથમ બે તબક્કામાં સોથી વધુ બેઠકો જીતવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
अगर आप पहले दो फेजेस को देखें और इसकी चर्चा काफी चल रही है कि वोटर टर्नआउट थोड़ा लो रहा है, कुछ कुछ स्टेट्स में पांच छह प्रतिशत भी नीचे रहा है वोटर टर्नआउट, तो चार सौ पार का आपका नारा है, तीन सौ सत्तर भारतीय जनता पार्टी, तो क्या गाड़ी पटरी पे है? कहीं ऐसा तो नहीं कि कुछ रेल पटरी से उतर गई?
बिल्कुल पटरी पे है।
जी
आप परिणाम के दिन देख लेना, साढ़े बारह बजे के पहले एनडीए चार सौ पार कर जाएगी, मोदी जी फिर से प्रधानमंत्री होंगे। जो लोअर टर्नआउट है इसके बहुत सारे कारण हैं। बारह साल के बाद मतदाता सूची का शुद्धिकरण हुआ है, एक। दूसरा कारण है कि सामने से कोई लड़ाई ही नहीं है, जिसके कारण टर्नआउट पर एक प्रकार से इफेक्ट होता है।
जी,
मगर हमारी पार्टी की टीम ने, मैंने स्वयं बहुत डिटेल एनालिसिस किया है। हम दो चरण में सौ पार कर कर सौ से भी कई अधिक सीटें जीत के साथ आगे बढ़ रहे हैं तीसरे चरण में। तो मुझे चार सौ पार के लक्ष्य में कोई दिक्कत नहीं दिखाई पड़ती।
महाराष्ट्र से आपको पूरी उम्मीद है कि इकतालीस से
पक्का। हम देखिए, आंकड़ा इकतालीस का चालीस हो जाए या बयालीस हो जाए, कमोबेश यही परिणाम रहेगा। महाराष्ट्र, मध्य प्रदेश, उत्तराखंड, जम्मू कश्मीर, दिल्ली, गुजरात, कर्नाटक हम शत प्रतिशत रिपीट करेंगे। उत्तर प्रदेश हम पांच से सात सीट की बढ़ोतरी करेंगे। ओडिशा हम सोलह के आसपास जा सकते हैं और सोलह और आसाम में भी बारह के ऊपर चले जाएंगे, बारह भी हो सकती है।
सोलह।
बंगाल हम कम से कम तीस सीट जीतेंगे।
चार सौ पार का आपका नारा है, तो क्या गाड़ी पटरी पे है?
आप परिणाम के दिन देख लेना, साढ़े बारह बजे के पहले एनडीए चार सौ पार कर जाएगी। या तो राहुल गांधी ने स्पष्ट करना चाहिए, जीतते हैं तो नए कपड़े पहनकर शपथ ले लेते हैं, हारते हैं तो ईवीएम पर ठीकरा फोड़ते हैं। वन नेशन वन इलेक्शन हमारा संकल्प पत्र का मुद्दा है, उसको जमीन पर उतारने का पूरा प्रयास करेंगे। हमारी लोकतांत्रिक पद्धति और हमारा चुनाव दुनिया में सबसे ज्यादा ट्रांसपेरेंट है, सबसे ज्यादा विश्वसनीय है।
ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ચૂંટણીમાં ભવ્ય જીત માટે ભાજપ એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. દરેક બેઠક પર પાંચ લાખથી વધુની લીડ મેળવવા ભાજપે માચંડો ઘડી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ગુજરાતમાં જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આણંદના વલ્લભ વિદ્યાનગરમાં હજારોની જનમેદની સાથે પીએમ મોદીની સભા યોજાઈ હતી, જેમાં પ્રધાનમંત્રીએ ગુજરાતમાં ઘણું શીખવા મળ્યું કહીને કહ્યું હતું કે મારું સ્વપ્ન છે હિન્દુસ્તાન બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત હોવું જોઈએ અને ગુજરાત પણ વિકસિત હોવું જોઈએ. આ સાથે તેમણે કોંગ્રેસના સાહીઠ વર્ષના શાસનકાળની વાત કરતા કહ્યું, સાહીઠ વર્ષનો શાસનકાળ જોયો, હવે આ સેવાકાળ છે. આ સાથે તેમણે એસસી ઓબીસીને લઈને કહ્યું, તેમને અંધારામાં રાખ્યું અને બક્ષી પંચના બધા પ્રસ્તાવનો ઉલાળ્યો કર્યો. વધુમાં તેમણે ગેરંટી આપતા કહ્યું કે એસસી ઓબીસીનું આરક્ષણ ધર્મના આધાર પર રતી પર પણ હાથ નહીં લગાવવા દેવામાં આવે. કોંગ્રેસને ત્રણ ચેતવણી આપી લેખિતમાં આપે તેમની ગેરંટી આપવા પડકાર કર્યો.
મારું એક જ સપનું છે કે બે હજાર સુડતાલીસમાં જ્યારે ભારતની આઝાદીના સો વર્ષ થાય ત્યારે આપણું હિન્દુસ્તાન વિકસિત ભારત હોવું જોઈએ અને આપણું ગુજરાત પણ વિકસિત ભારત હોવું જોઈએ. અને વિકસિતનો મતલબ શું છે એ આણંદ ખેડાવાળાને ના સમજાવવું પડે, કારણ એમણે આખી દુનિયા જોયેલી છે.